So hey guys, welcome back to my new video. And આ વિડીયો શાના રિલેટેડ છે તો તમને લોકોને ઓલરેડી થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો છે, કેમ કે ઓલરેડી ટાઇટલ તમે લોકોએ જોઈ લીધું છે કે એક ભૂલના કારણે મારું PSIનું ફોર્મ ન ભરાયું. એન્ડ કેમ કે કાલે હતો લાસ્ટ ડે એન્ડ રાતના 12 વાગ્યે જે આપણા ફોર્મ ભરાઈ રહ્યા હતા પોલીસ કોન્સ્ટેબલ એન્ડ PSIના, સો રાત્રે 12 વાગે સાઇટ છે બંધ થઈ જવાની હતી એન્ડ લાસ્ટ 30 મિનિટ બચી હતી. એન્ડ મેં જ્યારે ડિટેલ્સ નાખી રહી હતી એન્ડ સાઇટ અચાનક 10 મિનિટની વાર છે એન્ડ બંધ થઈ જાય છે અને પછી જે હાલત થાય છે એ તો જે લોકોએ મતલબ એક્સપિરિયન્સ કર્યો હોય યા ફિર જે લોકોએ મતલબ એ અનુભવ કર્યો હોય એમને જ ખ્યાલ હશે. સો ફાઇનલી કાલની નાઇટ મેં જે કાઢી છે એ મેં સમજી શકું એન્ડ ઘણા લોકો જોડે કંઈક આવું જ થયું હશે. સો એ લોકોને બહુ ભલીભાંતિ જાણતા હશે કે દુઃખ શું હોઈ શકે. સો કાલની રાત બી મેં કંઈક આ જ રીતે કાઢી છે. જોકે ઓલરેડી એમાં બન્યું એવું હતું કે જ્યારે મેં ઓલરેડી 4થી 5 દિવસની વાર હતી, ફોર્મ આપણા ફિલઅપ થવાના હતા, 4-5 દિવસ બચ્યા છે, તો ઓનલાઈન જે મેં એક્ઝામ દીધી હતી લાસ્ટ 6 સેમની એક્સટર્નલ મેં આપ્યું હતું, તો મને લાગ્યું કે ઓલરેડી જુલાઈમાં એક્ઝામ આપી છે, 4થી 5 મંથ સિવાય તો ઓલરેડી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કોઈ રિઝલ્ટ આવતા જ નથી, એ તો મને ખ્યાલ હતો. બટ છતાં બી એક ઉમ્મીદ હતી કે રિઝલ્ટ આવી જશે એન્ડ એક ટ્રસ્ટ બી હતો, અંદરથી આત્મવિશ્વાસ બી હતો કે રિઝલ્ટ મળી જ જશે એન્ડ મારું ફોર્મ ભરાઈ જશે. સો ફાઇનલી જ્યારે મેં કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું ત્યારે તો બહુ બધા દિવસો હતા, બહુ બધા મહિનાઓ હતા મારી પાસે, એટલા માટે મેં પહેલાંથી જ PSIની બેન્ચ બી લઈ લીધી હતી, કેમ કે મને ખ્યાલ હતો કે હજી તો બહુ બધો ટાઈમ છે આપણી પાસે એન્ડ સપ્ટેમ્બરમાં ફોર્મ ભરાવાના છે, તો ત્યાં સુધીમાં તો મારી એક્ઝામ બી લેવાઈ જશે, રિઝલ્ટ બી મારા હાથમાં આવી જશે. સો એક્ઝામ તો લેવાઈ ગઈ બટ રિઝલ્ટ મને નહોતું મળ્યું. સો છેલ્લા 5 દિવસ બચ્યા હતા, મેં ઓનલાઈન ડેઇલી ચેક કરતી હતી, રિઝલ્ટ મળી નહોતું રહ્યું. એન્ડ યુનિવર્સિટી જઈને બી મેં ચેક કર્યું, ત્યાં જઈને બી પૂછાવ્યું કે જુલાઈમાં એક્ઝામ આપી છે લાસ્ટ 6 સેમ એક્સટર્નલની, તો એ રિઝલ્ટ ક્યાં સુધીમાં મળી શકે છે? ત્યાંથી તો એવો જવાબ મળ્યો છે કે એવું લાગે કે આ લોકોને કંઈ ખ્યાલ બી છે યા ફિર નહીં. સો ત્યાંથી તો જસ્ટ એટલો જ આન્સર મળ્યો હતો, જુલાઈમાં એક્ઝામ આપી છે તો એમનું રિઝલ્ટ અત્યારથી ન આવે એન્ડ આવે તો બી અમને અત્યારે ખ્યાલ ન હોય, પહેલાં ઓનલાઈન આવે એન્ડ ત્યાર પછી અમારી પાસે આવે ને પછી અમે છપાવે વગેરે વગેરે એમના આન્સર મને મળ્યા હતા. સો એમના કરતાં તો મને થયું કે ચલો આમના કરતાં તો સાયબર કેફેવાળા જે લોકો ફોર્મ વગેરે ફિલઅપ કરતા હોય એ લોકોને વધારે ખ્યાલ હશે. તો મેં ત્યાંથી ડાયરેક્ટ સાયબર કેફે ગઈ એન્ડ ત્યાં તપાસ કરાવી તો એમણે બી એક જ સવાલ કર્યું, ક્યારે એક્ઝામ આપી છે? મેં કહ્યું જુલાઈમાં. જુલાઈમાં એક્ઝામ આપી હોય તો એમનું અત્યારે રિઝલ્ટ આવ્યું જ ન હોય. સો ત્યાંથી બી એવો આન્સર મળ્યો, બટ તો બી મને કોઈ આમ સંતોષ નહોતો થતો એ વાતથી કે હવે રિઝલ્ટ નહીં આવે. તો બી મને આમ અંદરથી એક આત્મવિશ્વાસ હતો કે લાસ્ટ છેલ્લા દિવસ સુધીમાં મારું રિઝલ્ટ આવી જશે અને મારું ફોર્મ ભરાઈ જશે. કેમ કે ઓલરેડી તો મેં ડેઇલી હનુમાનજી દાદુને જઈને પ્રાર્થના કરતી હતી એન્ડ આજ સુધી એવું કોઈ જ બન્યું નથી કે મેં હનુમાનજી દાદુને પ્રાર્થના કરી હોય એન્ડ એ મારું કામ ન થયું હોય યા ફિર એ મને ન મળ્યું હોય.
સો ડેઈલી હનુમાનજી દાદાના મંદિરે જઈ એન્ડ મેં પ્રાર્થના કરતી એન્ડ ડેઈલી એક વસ્તુ એમને કહેતી હતી, જે હંમેશા આપણે એમને કહેતા હોય છે કે કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાહી. હે હનુમાનજી દદુ, કયું કામ એવું હશે કે જે તમારાથી ન થાય? સો આ હું એમને ડેઈલી પ્રાર્થના કરતી હતી અને કહેતી હતી કે હનુમાનજી દદુ, રિઝલ્ટ મારા હાથમાં આવે ન આવે, બટ ઓનલાઈન રિઝલ્ટ મને એકવાર બતાવી દો, જેથી કરીને મારું ફોર્મ ભરાઈ જાય. સો છેલ્લા દિવસ સુધી મને આત્મવિશ્વાસ આમ અંદરથી એટલો બધો દ્રઢ આત્મવિશ્વાસ કહી શકાય એટલો હતો કે મારું રિઝલ્ટ મને ઓનલાઈન તો જોવા મળશે જ અને મારું ફોર્મ ભરાઈ જશે. એન્ડ બન્યું બી કંઈક આવું જ. સો કાલે લાસ્ટ ડે હતો, ફૂલ ડે રીડિંગ કર્યું, સાંજના સમયે મેં ગ્રાઉન્ડ ગઈ. એન્ડ કાલ મોર્નિંગ તો મેં ઓલરેડી રિઝલ્ટ ચેક નહોતું કર્યું ઓનલાઈન, બટ સાંજના સમયે રિટર્ન આવી એન્ડ ખબર નહીં કેમ મેં પહેલી વાર ભૂલી ગઈ હતી કે મારે ઓનલાઈન રિઝલ્ટ ચેક કરવાનું છે, આવ્યું છે કે નહીં. અચાનક 11:30 સમથિંગ મને યાદ આવે છે કે મેં ઓનલાઈન રિઝલ્ટ ચેક કરું, આવ્યું છે કે નહીં. સો જ્યારે મેં યુનિવર્સિટીની સાઇટ ઓપન કરું છું ત્યારે એમાં મને રિઝલ્ટ માટે, મતલબ સાઇટ તો ઓપન નથી થતી, બટ મારા એક ફ્રેન્ડ જોડે મેં એ ચેક કરાવું છું. સો એ બીજી લિંકથી સાઇટ ઓપન કરે છે એન્ડ અચાનક મારું રિઝલ્ટ જોવા મળે છે એમાં, એન્ડ એ બી પાસિંગ માર્ક્સ જોડે, કે મેં પાસ છું ઓલરેડી સિક્સ સેમમાં. એન્ડ અચાનક મને કહે છે કે રિઝલ્ટ તારું આવી ગયું છે, તું પાસ બી થઈ ગઈ છે એન્ડ ફટાફટ બધા ડોક્યુમેન્ટ મને શેર કર એન્ડ હું તારું ફોર્મ ભરી દઉં છું. એન્ડ લાસ્ટ બચી છે 30 મિનિટ. પીએસઆઈની જે ફોર્મ ભરાતું હતું એ સાઇટ બંધ થવાની છે 12 વાગ્યા સમથિંગ. સો 30 મિનિટ બચી છે, ફટાફટથી બધા ફોટો વગેરે મેં પાડી એન્ડ એમને સેન્ડ કરું છું વોટ્સઅપ પર. એન્ડ સાયબર કેફેવાળા તો રાત્રે 12 વાગે કોઈ જ ફોર્મ ન ભરી દે, 11:30 સમથિંગ તો ઓલરેડી થઈ ગયા હતા, તો મેં એમનો કોન્ટેક્ટ તો ન કરી શકું. સો ઓપન કર્યું ટેબમાં એન્ડ ફટાફટથી ફોર્મ ભરવા માટે ડિટેલ્સ બધી એમાં ફિલઅપ કરી. સો હાફ ડિટેલ્સ ફિલઅપ થઈ ગઈ છે, લાસ્ટ બચી છે 10 મિનિટ એન્ડ અપલોડ કરવાનું છે થોડું સિગ્નેચર વગેરે એ બાકી હતું. એન્ડ ત્યાં સુધીમાં અચાનક 10 મિનિટ લાસ્ટ હજી બાકી છે એન્ડ સાઇટ છે બંધ થઈ જાય છે. એન્ડ ત્યાર પછી તો ઓલરેડી રિઝલ્ટ હાથમાં આવી ગયું છે એન્ડ જે હાલત મારી થઈ છે કે સાઇટ બંધ થઈ ગઈ છે, છતાં બી મેં 10 વાર ચેક કરું છું કે I hope site ખુલી જાય. એન્ડ મારી થોડી ડિટેલ્સ બચી છે એ મેં ફિલઅપ કરી એન્ડ ડાયરેક્ટ સબમિટ કરી શકું. બસ એકવાર સબમિટ થઈ જાય, મને એટલું જ હતું. બટ લાસ્ટ ટાઈમ ઓલરેડી મારી ડિટેલ્સ હાફ નાખવાની બાકી હતી, એ બી રહી ગઈ એન્ડ સાઇટ થઈ ગઈ બંધ એન્ડ મારું ફોર્મ બી નહીં ભરાયું. એન્ડ ત્યાર પછી જે નાઇટ, કાલની નાઇટ, મતલબ કાલની રાતમાં મારી જે હાલત થઈ છે, કેમ કે મેં એક્સેપ્ટ જ નથી કરી શકતી એન્ડ અત્યારે બી નથી કરી શકતી કે મારું પીએસઆઈનું ફોર્મ નથી ભરાયું. એન્ડ જ્યારે રિઝલ્ટ મેં નહોતું જોયું ત્યારે તો થોડી વાર મેં બી બધાની જેમ હનુમાનજી દત્તુને દોષ દેતી હતી કે મેં માગ્યું હતું બી શું, નાનું એવું એક જ વસ્તુ કે જે મેં એક્ઝામ તો આપી દીધી છે, રિઝલ્ટ તમારા હાથમાં છે, સો જસ્ટ મને મારા હાથમાં રિઝલ્ટ આવે ના આવે, મને જસ્ટ મને ઓનલાઈન રિઝલ્ટ બતાવી દો. એ બી તમારાથી ન થયું. બટ હનુમાનજી દત્તુએ ઓલરેડી મને રિઝલ્ટ આપી દીધું હતું ઓનલાઈન, બટ મારી એટલી ભૂલ હશે કે મેં એક કલાક પહેલાં ચેક કર્યું હોત તો I think મારું ફોર્મ ભરાઈ ગયું હોત. છતાં બી રાત્રે 11:30 મેં ટ્વિટર પર હસમુખ પટેલને ટ્વીટ કર્યું છે કે આ રીતે બન્યું છે, એક દિવસ મને વધારે મળી જાય પ્લીઝ. આવા ઘણા બધા લોકો હશે જેમનું લાસ્ટ ટાઈમ ફોર્મ નહીં ભરાયું હોય એન્ડ સાઇટ થઈ ગઈ હશે બંધ. કેમ કે ઘણા લોકો જ્યારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા જતા હોય છે મામલતદારની ઓફિસે, ત્યારે બી બહુ બધા ધક્કા ખાવા પડતા હોય છે, છતાં બી નોન ક્રિમિનલ નથી નીકળતું. એમાં જ ઘણીવાર કોઈ બી ફોર્મ ફિલઅપ થતા હોય છે યા ફોર્મ ભરાતા હોય છે તો એમની ડેટ એમ જ જતી રહી છે. તો ઘણા લોકોનો આવો બી ઇસ્યુ બનતો હોય છે એન્ડ ઘણા લોકોને જે કાલ મારી જોડે બન્યું છે એવું બી બન્યું હોય. એન્ડ હજી બી સાયબર કેફે જઈને પૂછીએ છીએ કે રિઝલ્ટ યુનિવર્સિટીનું આવ્યું છે ફિર યા ફિર નહીં, સો ત્યાં તો એક જ આન્સર મળે છે, જુલાઈમાં એક્ઝામ આપી છે તો કોઈ રીતે પોસિબલ નથી કે રિઝલ્ટ આવે. હજી બી ત્યાં તો રિઝલ્ટ ડિક્લેર થયું જ નથી, મતલબ ઓનલાઈન બી નથી બતાવતા. બટ મારા માટે એક ચમત્કાર કહી શકું યા ફિર કુછ બી, બટ મેં જે રીતે હનુમાનજી દૂતને પ્રાર્થના કરી હતી એ રીતે મને ઓનલાઈન મારું રિઝલ્ટ મળી ગયું. બટ મેં કહી શકું કે I think મારી ભૂલ હોઈ શકે કે મેં એક કલાક વહેલા રિઝલ્ટ ખોલીને જોઈ લીધું હોત તો મારું ફોર્મ ભરાઈ ગયું હોત. એમના લીધે મેં આજ કાલ રાત્રે બી ફૂલ અપસેટ હતી એન્ડ આખી રાત ઊંઘ બી નથી આવી એન્ડ એક્સેપ્ટ બી નથી કરી શકતી, કેમ કે મેં પહેલાંથી જ ઓલરેડી PSIનો કોર્સ લઈને રાખ્યો હતો કે મને વિશ્વાસ હતો કે મારું ફોર્મ ભરાઈ જશે PSIમાં એન્ડ મેં એ બી એક્ઝામ આપી શકીશ. એન્ડ ગઈકાલ રાતના તો મને એવા બી વિચાર આવતા હતા કે હવે મારે કોન્સ્ટેબલની એક્ઝામ બી નથી આપવી, કેમ કે મારો ગોલ કંઈક વધારે જ ઊંચો હતો કે કોન્સ્ટેબલની એક્ઝામ અત્યારે મેં પ્રિપરેશન કરું છું, આગળ જતાં PSIનું ફોર્મ ભરાઈ જશે તો મેં એ બી એક્ઝામ આપી શકીશ. બટ અત્યારે એ તો પોસિબલ નહીં બન્યું. જેમ તેમ કરીને મનને સમજાવ્યું છે, જોઈએ ચલો હવે આગળ શું થાય. હસમુખ પટેલ સર આપણને એક બે દિવસનો ટાઈમ આપે છે યા ફિર નહીં, નહીં તો આગળ જઈને જ્યારે બી ફરી ફોર્મ ફિલઅપ થાય છે યા ફિર જોઈએ ચલો. બટ કોઈ નહીં, ફાઇનલી મારું ગ્રેજ્યુએશન તો કમ્પ્લીટ થઈ ગયું છે. મન તો હજી બી નથી માની રહ્યું. કાલ જે રીતે નાઇટ કાઢી છે એ રીતે જ આજે મારો બોરિંગ ડે બી છે. મોર્નિંગથી આમ જ મારું માઇન્ડ બી અપસેટ છે એન્ડ ઉદાસ બી. બટ મેં વ્યક્ત તો ઓલરેડી કોઈ જોડે નથી કરી શકતી. મેં સમજુ છું ઘણા લોકોની આવી વ્યથા હશે એન્ડ આવું અનુભવ્યું હશે, એ લોકોને ખ્યાલ હશે કે કેવી હાલત આપણી થતી હોય છે. સો આ જ રીઝનથી મારું PSIનું ફોર્મ નથી ભરાયું. ઘણા લોકો કમેન્ટ્સ કરતા હતા કે તમે પોલીસની તૈયારી કરો છો, સો PSIનું ફોર્મ તમે કેમ નથી ભર્યું? તો લાસ્ટ 6 સેમની એક્ઝામ મારે બાકી હતી, એ મેં જુલાઈમાં આપી દીધી હતી. રિઝલ્ટ આવવાનું હતું, રિઝલ્ટ બી મને ગઈકાલ રાત્રે મળી ગયું, બટ ફોર્મ મારું ન ભરી શકાયું, અફસોસ. એન્ડ દુઃખ બી એટલું થઈ રહ્યું છે, બટ મેં વ્યક્ત નથી કરી શકતી. જે લોકોએ આ એક્સપિરિયન્સ કર્યો હશે, જેને અનુભવ થયો હશે, એમને ખ્યાલ હશે કે એન્ડ ટાઈમે જસ્ટ 10 મિનિટ માટે જ્યારે ફોર્મ ન ભરાતું હોય ત્યારે હાલત શું થતી હોય છે.
સો મારી બી કંઈક આવી હાલત થઈ છે આજે. ફાઇનલી ગ્રેજ્યુએશન તો કમ્પ્લીટ થઈ ગયું, બટ ફોર્મ નહીં ભરાઈ શક્યું. કંઈ નહીં, ચલો, જેમ તેમ કરીને મનને મેં બી મનાવું છું કે ભગવાને કંઈક સારું લખ્યું હશે એન્ડ આગળ હવે ગ્રેજ્યુએશન ઉપર જે બી એક્ઝામ આવે એમના ફોર્મ મેં ભરી શકીશ. બટ મને બીજી કોઈ એક્ઝામમાં યા ઓફિસ વર્કમાં મને બિલકુલ ઇન્ટરેસ્ટ નથી, એટલા માટે કોઈ બી એક્ઝામના ફોર્મ મેં નથી ભરતી. જસ્ટ મારો ગોલ હતો એક પોલીસનો જ, સો એટલા માટે મેં એમની તૈયારી કરતી હતી. એન્ડ આગળ બી I think જાન્યુઆરી સમથિંગમાં પીઆઈની એક્ઝામ આવવાની છે, ફોર્મ ભરાશે તો એ ટાઈમે એ મેં ભરી શકીશ. સો ચલો, અત્યારે તો આજનો કાલની રાત એન્ડ આજ સવારથી જ ઓલરેડી મારી હાલત ઓલરેડી ખરાબ છે, કેમ કે મેં એક્સેપ્ટ નથી કરી શકતી. હજી બી મને ઉમ્મીદ છે કે એક બે દિવસ મળી જાય, જસ્ટ એક દિવસ બી મળી જાય, એક કલાક, એક કલાક લાસ્ટ મળી જાય તો બી મારું ફોર્મ ભરાઈ જશે. બટ નો, સવારમાં 5 વાગે મારી ઊંઘ ખુલે છે. મેં ઓજસની વેબસાઇટ પર જઈને જોઉં છું કે શાયદ સાઇટ ખુલી જાય અને મારું ફોર્મ ભરાય છે, બટ નહીં, કોઈ રીતે પોસિબલ જ ન હતું. સો મોર્નિંગ જ્યારે બી જાગી છું ત્યારે બી મેં ચેક કર્યું, બટ નહીં. એન્ડ અફસોસ એન્ડ એ તો વ્યક્ત નથી કરી શકતી મારી હાલત કેવી થઈ છે. બટ અત્યારે તો મારે એક્સેપ્ટ કરવું જ રહ્યું કે આ કોઈ રીતે હવે પોસિબલ છે યા ફિર નહીં ખબર મને, એક બે દિવસ મળે છે યા ફિર નહીં. ઘણીવાર કેવું થાય છે કે ફોર્મ ભરાઈ ગયા પછી બી 10-15 દિવસ મળતા હોય છે. બટ આમની પહેલાં બી આપણા કોન્સ્ટેબલ પીએસઆઈના ફોર્મ ભરાઈ ગયા હતા એન્ડ લાસ્ટ રિપીટ ભરાયા છે, એટલે હવે જોઈએ હનુમાનજી દદુની જેવી ઈચ્છા. એમને કંઈક સારું જ વિચાર્યું હશે અને સારું ધાર્યું હશે, નસીબમાં હશે તો I hope કે ફોર્મ ભરાઈ જશે. સો કેટલા લોકોને નોન ક્રિમિનલ માટેથી ફોર્મ નથી ભરાયું પીએસઆઈમાં, એન્ડ અમુક લોકોના યુનિવર્સિટીનું લાસ્ટ સેમનું રિઝલ્ટ બાકી હોઈને ન ભરાયું હોય, કેટલા લોકોને આવું મતલબ એમના લીધે ફોર્મ નથી ભરી શક્યા, એમના લીધે પીએસઆઈમાં રહી ફોર્મ ભરવામાં રહી ગયા છે. 12th pass હશે એ લોકો તો ઓલરેડી કોન્સ્ટેબલમાં ભરાઈ ગયું હશે, બટ આમના ગ્રેજ્યુએશનના લીધે ઘણા ઘણા લોકો પીએસઆઈમાં ફોર્મ ન ભરી શકતા હોય, તો કેટલા લોકો જોડે આવું બન્યું છે એન્ડ ટાઈમે કમેન્ટ સેક્શનમાં જણાવજો. એન્ડ તમારી વ્યથા મારી જોડે શેર કરજો, તમારો એક્સપિરિયન્સ મારી જોડે શેર કરજો. મારું જે બી હતું મેં આજે તમારી જોડે શેર કર્યું છે, બહુ જ કઠણ દિલ રાખીને એમ કહી શકાય, કેમ કે હજી બી મેં એક્સેપ્ટ નથી કરી શકતી કે મારું ફોર્મ નથી ભરાયું. સો આ જ રીઝનથી મારું પોલીસનું ફોર્મ નથી ભરાયું. એન્ડ સોરી, પોલીસ મતલબ કોન્સ્ટેબલનું ઓલરેડી ભરાઈ ગયું છે, પીએસઆઈનું નથી ભરાયું. સો ચલો, અત્યારે તો મને એવું લાગી રહ્યું છે મારે કોન્સ્ટેબલની એક્ઝામ બી નથી આપવી. એમના સિવાય બી મારી ઇન્કમ મેં મંથલી ઓલરેડી 15 દિવસમાં 35,000 કમાઈ શકું, તો મંથલી ઇન્કમ મારી 70,000 સમથિંગ મેં પ્રાઇવેટમાં બી કમાઈ શકું છું, એટલી આવડત મારામાં છે. સો જસ્ટ પોલીસમાં જવાનું મારું એક જ રીઝન છે કે વર્દી. સો એ મારું એક સપનું છે, એટલા માટે મેં પ્રિપરેશન કરી રહી હતી. નહીં તો પ્રાઇવેટમાં બી મેં આમનાથી સારું કમાઈ શકું છું. અધર ઓપ્શન સોશિયલ મીડિયા, જે મેં અત્યારે કરી રહી છું ઓલરેડી. બટ કોઈ નહીં, ચલો જોઈએ આગળ ભગવાનની જેવી બી ઈચ્છા હશે, હનુમાનજી દાદાની, એવું થશે. એન્ડ અત્યારે મેં બી મારા મનને થોડું મનાવી એન્ડ આગળ વધવાની કોશિશ કરીશ. એન્ડ I hope કે કોઈ જોડે આવું ન બન્યું હોય એન્ડ તમારા લોકોના ફોર્મ છે ટાઈમ પર ભરાઈ ગયા હશે. એન્ડ જે લોકોના નથી ભરાયા, કયા રીઝનથી નથી ભરાયા, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. એન્ડ મે બી તમને મળીશ એક આગળ ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.